આજે આપણે લીલા ચણાનો જોરદાર નાસ્તો બનાવશું. તો ગુજરાતીઓને તો ભજીયા અને વડાનું નામ પડે એટલે મોઢામાં પાણી આવ્યા વિના રહે જ નહીં. તો આજે આપણે વડા બનાવશું, એ પણ દાઢમાં સ્વાદ રહી જાય એ રીતે. તો એ મેં બધા જ ચણાને આ રીતે ફોલી લીધા છે. ફૂલવા અઘરા છે, બાકી બનાવવા ફક્ત દસ મિનિટની અંદર તમે પીરસી શકો એ રીતે આપણે બનાવશું. મિક્સર જાર લેશો એટલે ફટાફટ તમારે બધી જ પ્રોસેસ એકદમ ફટાફટ થઈ જશે. તો જો અહીં મેં એક મિક્સર જારની અંદર એક વાટકી ચણા અને સાથે લીલું લસણ, સૂકું લસણ, કોથમરી અને તીખું લીલું મરચું ઉમેર્યું છે. અહીં ચારથી પાંચ કળી લસણની અને બેથી ત્રણ કળી લીલું લસણ પાંદડા સહિત મેં લીધું છે. તીખાશ તમારે તમારા સ્વાદ પ્રમાણે બેલેન્સ કરી શકો. અહીં મેં એક લીલું મરચું નાખ્યું છે. વધારે તીખું પસંદ હોય તો તમે બે ત્રણ મરચાં પણ ઉમેરી શકો. આ બધું જ પીસાઈ જાય એટલે તેને આપણે કાઢી લઈશું. હા, અહીં કોથમરીની દાંડલી અને કોથમરીના પાન બંને ઉમેરવાના છે, એ વાતનું ધ્યાન રાખવું, તેનાથી ટેસ્ટ વધારે સારો આવશે. અહીં બાઇન્ડિંગ માટે મેં બેથી અઢી ચમચી ચણાનો લોટ ઉમેર્યો છે. તમારે આરારોટ કે સાથે તમારે ચોખાનો લોટ પણ અડધો ઉમેરવો હોય તો ઉમેરી શકો. લોટ ફક્ત બાઇન્ડિંગ માટે જ ઉમેરવો. સાથે મીઠું સ્વાદ પ્રમાણે અને અડધી ચમચી જીરું આખું નાખ્યું છે અને બે ચપટી જેટલી હિંગ ઉમેરી છે. અહીં તમને જો આદુનો ટેસ્ટ પસંદ હોય તો એક ઇંચ આદુનો ટુકડો પણ તમે ખમણી અને ઉમેરી શકો છો, પરંતુ ન ઉમેરો તો પણ સ્વાદ તમારે છે એકદમ જોરદાર આવશે. તો આ સિઝનમાં જો ચણા તમે ફોલીને મહેનત કરી જ લીધી હોય તો આ વડા બનાવી જરૂરથી ટ્રાય કરજો, તમને દાઢમાં સ્વાદ રહી જશે એ પાક્કું છે. તો તમે આ ચપટા આકારના, ગોળ આકારના કે પછી કટલેટ શેપના પણ તમે બનાવી શકો છો આ વડા. તો આ રીતે વડાને શેપ અપાય એ પૂરતો જ લોટ ઉમેરવાનો. હવે એક વાસણની અંદર તેલ સારું એવું ગરમ થઈ જાય પછી મીડિયમ ગેસ કરી અને બધા જ વડાને આપણે ઉમેરી દઈશું. એક વાતનું અહીં ધ્યાન રાખવું કે એકવાર સારી રીતે તળાવા લાગે અને બેથી ત્રણ મિનિટ થાય પછી જ તમારે ઝારાને અડાડવાનો, ત્યાં સુધી ઉતાવળ કરી ઝારા ન અડાડવું. જો આ રીતે પોતાની જગ્યાએથી ફરવા લાગે વડું, પછી આપણે તેને આ રીતે અલટાવતા પલટાવતા સારા એવા ગોલ્ડન કલરના થાય ત્યાં સુધી તળાવા દેવાના. તો આ રીતે આપણા વડા છે બહારથી એકદમ ક્રિસ્પી તૈયાર થશે અને અંદરથી એકદમ ગ્રીન અને એકદમ સોફ્ટ જાળીદાર મેથીના ગોટા ભૂલાવી દે તેવા આ લીલા ચણાના વડા બનીને તૈયાર થશે. તમને અવાજ ઉપરથી ખ્યાલ આવી જ ગયો હશે કે કેટલા ક્રિસ્પી બન્યા છે. હું આટલા વડા તળાયા છે ત્યાં સુધીમાં ગરમ ગરમ આપણે સર્વ કરી દઈએ. બીજા વડા તળાય ત્યાં સુધીમાં આપણે આ સર્વ કરી દઈએ. તો મેં એને આમલીની ચટણી સાથે સર્વ કર્યા છે. તમે દહીંની ચટણી કે પછી સોસ સાથે પણ તમે સર્વ કરી શકો છો. તો જો આ રીતે બહારથી એકદમ ક્રિસ્પી અને અંદરથી લીલું અને એકદમ જાળીદાર વડા બની તૈયાર છે. તો તમને આ વડાની રેસીપી કેવી લાગી તે જરૂરથી જણાવજો.